તો જો અત્યારે અમે આવી ગયા છીએ પાણી પુરી eating chhelenz કરવા માટે.
હર હર મહાદેવ, જય માતાજી. બધાને કેમ છો? બધા મજામાં મજામાં જશો? તો આજે અમે જવા માટે અનિશા
welcome છે તમારું અમારા નવા બ્લોગમાં.
બોલમાં કે બ્લોગમાં દે તો ફોન.
બ્લોગમાં અમે હર હર મહાદેવ બોલી લીધા છે અને આરતીબેન હવે ઠેઠ
હેલો મિત્રો, જય માતાજી, મહાદેવ હર બધાને. તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. અને અત્યારે અંકિત
અને અમે બે તૈયાર થઈ ગયો છે નિશાળે જવા માટે. અમારી રિક્ષા તૈયાર થઈ ગઈ છે અમને મેકવા હાટું.
હા ઓકે થઈ ગયા છે રેડી.
અને પાંચ વાગે આવીને મળશું અમે.
અંકિતાબેન ને ભૂમિકાબેન, સોરી અંકિતાબેન થઈ ગયા,
કાળું થઈ જશે.
અમે પાંચ વાગે મળીને આવશું.
થઈ જ ગયું એ.
અમે પાંચ વાગે આવીને મળશું. અમે પાંચ વાગે આવીને મળશું.
હમ ઓકે, કાંઈ વાંધો નહીં, સારું.
બપોરે તમે નહીં હોય, બપોરે તમે
તો જો મિત્રો, અત્યારે અંકિતાબેન ને ભૂમિકા મીરુબેન બી જાય છે નિસેડે.
એમને તમને અમારો ટીચર વાળો બ્લોગ કેવો લાગ્યો હતો? મસ્ત લાગ્યો હતો ને? તો સબસ્ક્રાઇબ કરી દેજો,
નતો સારો લાગ્યો, તારો બ્લોગ નતો ગમ્યો.
અને ઈનો જોયો હોય ને તો ઈનો જોયો હોય ને તો આ પેલા મેકીની જોઈ આવજો અને લાઈક કરીને સબસ્ક્રાઈબ કરીને બધું કરી નાખજો.
ઓકે, પછી
પછી કઈ નહીં.
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ.
એવું છે. તો આ જો નિશાળે જતો તો મેં કીધું બ્લોગ સ્ટાર્ટ કરી દે. ને અત્યારમાં પોર મારી પાસે ચીબડા થોડાક તોડી લીધા.
હે તું કહેતી હતી, તું કહેતી હતી કે હું બોલી?
હા
સાંભળો બેટા,
એ આપણે નવું ઓલ ફૂલનું ઝાડ દેખાડીએ તો.
એ હાલો, એ હાલો હાલો, તમને બધાને નવું અમારું ફૂલનું ઝાડ દેખાડું છું.
એ
તો જો અમારા ઘરે એક મસ્ત મજાનું નવું ફૂલનું ઝાડ છે ને લઈએ.
પેલા દેખાડ.
આ તો બધા હે, આ બારમાસીના રોપ હે, અહીંયા તુલસીમાં હે, અને વાં એક પાછળ હે ફૂલ ગુલાબ જેવું જ છે, આમ અલગ
હવે બે હી જવા ગુલાબ જ છે.
ચાય રહ્યા ચાય રહ્યા ખોલી ગઈ.
ગુલાબ નથી, ગુલાબ જેવું. આમ આગી તો જા, આગી તો જા બાપા.
એ તોડી લો.
આવી ગયું જો, ના આવી ગયું.
એક તોડું બ્લોકમાં દેખાડવા.
આમ જો, આમ કર્યું ને બધું આમ ગુલાબ ઘોડ.
મને
એક રોપો આવી ગયો, તમારે જોતો હોય તો લઈ જઈજો.
એક ઈવડે હે આવડો રહ્યો ને બધું આમ ગુલાબની ઘોડે જ ખુલે છે, પણ ગુલાબ હે નહીં, આ બીજું જ છે કંઈક. જો
મારે ઈ જ જોઈએ છે.
કોમેન્ટ કરી દેજો શેનું ફૂલ.
અમને તો નથી ખબર પડતી.
પાંદડા જો, આમ પાંદડા અલગ જ છે એમ. આ ઈ જ ઝાડ હે, આ ઈ જ છે, બે એક જ છે.
તમે કોમેન્ટ કરી દેજો, અમને એ નથી ખબર.
આ બીજો રોપ એનો, અને ડબલામાં રાખ્યો હે મેં, વાવ્યો નથી હજી.
અમને નથી ખબર, તમે કોમેન્ટ કરી દેજો. બોલાવે
હા શું હાલો, પેલા જો આ જોઈ લ્યો એક વખત. અને જો આ કંઈક લંઘાઈ ગયેલા અંકા, આ લંઘાઈ ગયું તોડી લે.
પેલા કોમેન્ટ કરી દેજો શું છે
આ તો લો,
આ લંઘાઈ ગયું છે,
એ, કયા ફૂલ છે
જો કેટલા સરસ ફૂલ છે.
એ. આ ફૂલનું નામ તો કાંઈક પાડ્યું છે.
એ આ તો ખુલે તો છે.
ખુલે જ ને હજી તો. તે લંઘાઈ ગયેલું, અહીંયા લંઘાઈ ગયેલું હતું.
એ ફૂલનું નામ એ આપણે હાલો ને આ ફૂલનું નામ
જો
હા જો
કાંઈક પાડી દઈ. આ નામ કઈ હે નહીં તો
ગુલાબ.
ગુલાબ નથી બેન, આ ગુલ આની સ્મેલ ગુલાબ જેવી ન જરાય નથી, સ્મેલ ડર્ટી છે,
ઓહ, આના તો અલગ છે. હાલો,
ડરટી, પણ દેખાવામાં તો ડરતી નથી ને.
કેવી અસર ફૂલ લાગી દેખાવામાં તો.
સુગંધ આની જરાય નથી હારી, સાચું કહું તો.
ચલો હાલો, ટેસ્ટિંગ થઈ ગઈ છે. હાલો હટી ગયો.
દેખાવામાં મસ્ત ને ગુલાબ જેવા જ લાગે. આમ જો આ ખુલ્લું નથી, ખુલે ખુલે જ ને પછી મસ્ત લાગે.
આ ભાઈ આપને
અને અહીંયા ઉગેલી છે અમારી મેથી,
ખડ હે હવે તને હું ખબર
બે ત્રણ દીમાં નીકળી ગઈ છે.
મેથી છે હવે.
ખડ હે હવે તને.
અને અહીંયા બટેટું અમારું પડી ગયું છે, જો
બટેકું બટેકું નથી પડ્યું એટલે
આ તે માથી પર ઊભી રહી ગઈ. ઉલ્લુ બનાયા બધા મજા આયા.
મેથી એ બે પડી ગયા આમ જો. હા એટલે
ભલા ભલી ગયા મારે હું એક આમ ઊંચું કરવી આપણે.
હાલો જોઈ લે કે ખાઈ નીકળે તો.
અને એક બટેકો હશે નહીં ખાઈશ પેલું પેલા બટેકા
અંકુ આ ન ઉપાડતી, આ જે પડી ગયા છે ને એ ખે છે,
એ પેલા બટેકાનો આપણે હલવો કરશું.
નીકળશે નહીં મને એવું લાગે. હે હે
મૂળ એ આનો તો કઈ હે નહીં અંદર. હા એ રહ્યું મૂળ.
બટેકું નહીં હોય
ખોદવું પડે બટેટું કાઢવું હોય તો.
હા એ આવી રહ્યું એનું મૂળ છે બટેકાનું.
હવે ખોદવું.
દેખાડ તો બટેટા હે,
છે ના બટેકું નથી. આપણે તોડ્યું નહોત ને તો થઈ ગયું હોત બટેકું. આપણે બહુ ઉતાવળ કરી ગયા.
વાવી દે પાછું, કાંઈ ન થાય.
અને આ મારા પગની બાજુમાં શું છે તમને ખબર છે? આ શું છે? નનકું નનકું કહી દઉં.
મરચા હે, મરચા હે ને એવું બધું હે ને અહીંયા બધા જો વેલા હે અને એવું બધું હે.
હાલ તાર માથે ફૂલ
ના માર માથે ન નાખતી, મને આની સ્મેલ નથી ગમતી.
મને તો કઈ ગમતું જ ન હોય.
એ કાઢીએ.
અહીંયા રીંગણા રીંગણામાં ફૂલ આવ્યા એક બે આમ જો.
અહીં હવે આજે એને હજુ કાલે હજે ને
અહીંયા પર્પલ આવ્યા ને બેમાં વ્હાઈટ આવ્યા હે.
જો માર માથે ઉડાડો છો.
એ હજે છે ને એ જો આજે ને
ચાલ જલ્દી.
હા આ હા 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 બોલ મીરુ.
મારે મારે તો વાત સાંભળ. એમ કહેતી હતી કે આજે કાલે ત્રણ ચીકરા આવડા આવડા અસલ આવડા આવડા થઈ ગયા છે.
પાછા કાલ ચારશે અને આવી જાય પાછા બે ત્રણ તોડ લીધા કેમ. સારું હલો, આ નિશાળે જઈને પછી ઓલું આવશે ને ત્યારે મળશે.
એક કાકડી આ પાંચ વાગે મળશે.
તો જો મિત્રો અત્યારે આપણે થઈ ગયા એકદમ નાઈ થઈને એકદમ રેડી, અને આપણે જમવાનું પણ બહુ મસ્ત મજાનું થઈ ગયું રેડી. અને અમારે ડીમ્બુબેન આ જો પાછી કાકડી તોડતી એવા ડીમ્બુબેન અને સોરી ચીભડા હે ડીમ્બુબેન અને ડીમ્પુ ને ભૂમિબેન નિશાળેથી આવી ગયું છે.
ના એક કાકડી ને એક
ઓલી બે તો નિશાળ વહી ગયું, એ તો જોયું તમે. અત્યારે આ બે આવી ગયું છે. કેમ ડીમ્પુ આવીને સીધા ચીપડા તોડી આવી. તો જમવાનું થઈ ગયું રેડી. જમવામાં જ બનેલું છે મસ્ત મજાનું સેવ ગલકાનું શાક. હા સેવનું અને ગલકાનું શાક. હું એકવાર પાછું કરતો, એકવાર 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 પાછું હરખી રીતે.
હે
હાલ હવે ઓલી કર ફરીને પાછું વાલી કર. One two three start.
હે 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 હે
હજી એકવાર, હજી એકવાર.
મમ્મી કેને તું હવે?
હે હે વાર થઈ ગયું. તો આજે બનેલું સેવ ગલકાનું શાક. ગલકા અમે વાવ્યા નથી, મારા પપ્પા બજારમાંથી લઈ આવ્યા ગલકા, કારણ કે હિસોડા જ વાવેલા, ગલકા વાવેલા નતા. પછી ગલકાનું અમને બધાને તો નખરું ભાવે પણ ઓલ્યુને ન ભાવે, એટલે સેવ ગલકાનું કરી વાયરું આપણે. તો સારું હાલો જમી લઈ, મસ્ત મજાનું જમવાનું હોય. રોટલા હે, રોટલી હે, છાશ છે, કાકડી હે ને એવું બધું હે, તો જમી લઈ. કેમ ડીમ્બુ બેન આ શું કરે હે? એ મમ્મી આમ જો, એ ગઈ.
આમ જો બોર્ડ ભૂરી મૂક્યો આવીને સીધો. તો કાંઈ નહીં, સારું જમી લેજો, કોઈનો વાંક નતો ને તોય રોવા બેઠી. તો જો મિત્રો, અત્યારે અમાર ડિમ્પુબેન અને મીરુબેન બેસી ગયા છે જમવા. મીરુબેન પાણીપુરી તો ખાવે એકાદી. તો અત્યારે આમ તરેલી છે પૂરી અને મારા પપ્પા મસાલો અને પાણીપુરી છે ને બજાર લઈ આવતા હતા, લઈ આવવાના હતા બજારમાંથી. એટલે અમે હે ને ઘરની પૂરી મને અને અંકિતાને બહુ જ વધારે ભાવે, એટલે અમારા હાટું તૈયાર હતી. પણ મીરુબેન તો શું કરતા હતા? મીરુ એકવાર વન મોર, એકવાર વન મોર. ભૂમિકાબેન આવી ગયા છે બજારમાંથી પાણીપુરી લઈને. હાચું ને?
જો શીખવાડો બનાવતા પેલા ચોરેલું કરવાનું અને એમાં પૂરી હોય એને તરીને પેલા ભૂકો કરવાનો.
ચોરેલું કરવાનું પછી, હા પછી
કરવા તો બે ભૂકો હજી મેં તો કર્યો નથી ને તમે બોલવા મહિના.
હા પણ તમે કરો ને હટાહટી, તમે બહુ વાર લગાડો. જો મમ્મીએ તમને કટકા બોલ કરી દીધું બાખું,
પછી આમાં નાખી દેવાના આમ કરી.
અને પછી છાશ ભરવાની
છાશ નો હોય હવે.
ભરીને એકવાર એકવાર લેસ.
ના ના ના, મને નહીં ભાવે તો.
અને અમારા હાટું જો ઓલી પૂરી આવી ગઈ છે અને મસાલો.
પછી આમ કરી જો આમ.
હા, ઓહ વાવ. અને અહીંયા છે પાણી અને વાતો પૂરી દેખાઈ ગઈ. મસાલો ક્યાં હે મમ્મી? મસાલો તો કાઢો વાટકા મસાલો.
જવો.
હા ડીપુ રાખ તો, પકડતો હરખું તમાર ઢીંગો.
જવો.
હા, ઢીંગો જમવા બેઠો લાગે છે.
જવો.
હા હા ભાઈ, આજે કબાટ સાફ કર્યો ને તો ઢીંગો નીકળી ગયો ને તો ઢીંગો લઈને હે દેખાડ તો.
મારા ઢીંગલામાં હું તો હે દેખાય તો.
વાવ જો,
આ મીરુ દીદી નો ઢીંગલો લાલ લાલ કલર નો હે ને, ઈ મીરુ દીદી નો ઢીંગલો અને પિંક કલર નો મારો.
અને ઈ તારો, ઈ તારો. હા, અને આપણે જો અહીં મસાલો આવી ગયો, પાણીપુરી આવી ગઈ ભરીને હે ને હમણાં હવે આવડે બધી પૂરી ભરીને પછી તમને એક સીન જરાક દેખાઈ દઉં.
યો બાબા.
તો પાણીપુરી ભરવા માંડી ફટાફટ. જો અહીંયા આપણી પાણીપુરી એકદમ મસ્ત મજાની ભરાઈ ગઈ છે અને અંકિતા બેને તો જમી લીધું કા. તો જો અત્યારે અમે આવી ગયા છીએ પાણીપુરી eating chhelenz કરવા માટે. તો ભૂમિકાબેને થોડીક ઓછી પાણીપુરીનું કીધું, મેં તો વધારે કીધું હતું દસક પૂરીનું, પણ ભૂમિકાબેન કહે કે આપણે ઓછી પાણીપુરી રાખીએ. એટલે આપણી પ્લેટમાં છે સાત પૂરી અને એક પાણીનો ગ્લાસ નાનકો એવો. તો આપણે હટાહટી હવે જાજી દેર ન કરતા અંકિતાબેન સ્ટાર્ટ થઈ ગયો એટલે અમે સ્ટાર્ટ થઈ જાય. મને તો દાંત આવે.
જો ઓય હા ભાઈ, રૂમ મોઢામાં ખાલી થઈ જજો, પ્લેટે ખાલી થઈ જાય છે.
Three three two one.
અને પાણીનો ગ્લાસ પણ ને,
ના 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 ના.
હા, પાણીનો ગ્લાસ આઈ,
હા એ પાણીનો ગ્લાસ તો કરવો જ પડે ને.
પાણીનો ગ્લાસ ખાલી થઈ જજો.
અને જે હારી જાય ને એકાબીજાને સજા આપી શકે છે. ઓકે, હા ગમે એને કહી
ગમે આપી શકે.
હાલો,
દો.
Three two one go.
three one go start. Bhumika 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 Bhumika, પાણી પી, પાણી પી,
Bhumika Bhumika Bhumika
મુજે પાણી નો ખાલી કરી, પાણી ઢોર નાખજે
પાણી પી, પાણી પી. ઓલી તો પાણી પી ગઈ બધું.
ભૂમિકા
ભૂમિ દીદી, ભૂમિ દીદી, ફટાફટ દીધી છે ને
ભાઈ, ફટાફટ. કા
બધું નાખવાનું. જો પાણી પીએ તો પાણી પી. હવે બસ, પી પી.
તીખું લાગે પાણી.
પાણી તીખું ન હોય.
ઓ my God,
આરતી બેન જીતવાના લાગે છે.
ભૂમિ દીદી ભૂમિ દીદી ભૂમિકા
હા, ભૂમિકા ભૂમિકા ભૂમિકા
હું કા
ભૂમિકા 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 ભૂમિકા
ભૂમિકા. અમે બધા વોટ દઈ છે ભૂમિકાને, પણ જીત જાય છે આરતી બેન.
ભૂમિકા ભૂમિકા.
પ્લેટમાં પાણી.
ભૂમિ પાણી પી. મોઢામાં નાખ ફટાફટ. ફટાફટ. મોઢામાં નાખ અને પાણી પી. મોઢામાં નાખ ને પાણી પી. પાણી પી. પાણી પી ફટાફટ ભૂમિ, પાણી પી.
વળી ચાય.
આ આ આ આ આ
નથી લે.
ઓકે, વિજેતા છે આરતી ખસિયા.
આઈ આઈ દેખાડા બેની. પર આરતી
કેટલું તીખી પાણી પુરી.
આ.
વિનર is આરતી. આરતી બેન, તમે
પછી મળીએ. તો જો મિત્રો, અત્યારે અમે જમી લીધું હે ને જમીને અમે બધું કામ કરી વાયરું હે ને એકચ્યુઅલી ચેલેન્જ કર્યા પછી અમે ચેલેન્જ લઈને આવ્યા, એટલે કે હાથ હાથ પૂરી અમે બે લીધી હતી, પણ ભૂમિકાબેનનું પેટ ઓલરેડી ભરેલું હતું, એને પૂરી કરીને પછી એને લુખી પૂરી ઘણી બધી ખાઈ લીધી હતી. તો એ પાંચ પૂરી કહેતા હતા ને પછી મેં માંડ માંડ કરીને હાથ કરીને પછી હાથ કરી, પછી એને તો કાંઈ જમ્યું નહીં, પણ મેં જમ્યું કારણ કે મને ભૂખ લાગી હતી. બેને તો ચાલુ જ હતું મોઢું એટલે ન લાગ્યું. અને અત્યારે ભૂમિકાબેનની સજા જે આપણે દેવાની છે, બટ આ બ્લોગમાં હવે નહીં દઈ. આ એની સજા રહે ને એ કાલના બ્લોગમાં ભૂમિકાબેન સ્કૂલેથી પાછા આવશે ને ત્યારે સજા દઈને મેં સજા મનમાં વિચારેલી રાખી છે, એકદમ સ્પાઈસી સ્પાઈસી સજા દેવાની, એટલે એ તમને આન પછીના બ્લોગમાં ખબર પડી જાય, એટલે કે કાલે કા પરમદી તમને ખબર પડી જશે કે આપણે ભૂમિકાબેનને કેવી સજા આપી. તો સજા જોવા માટે આન પછીનો બ્લોગ જોઈ લેજો અને આ જ બ્લોગને હવે આપણે અહીંયા જ કરી, કારણ કે અત્યારે સજાવાળો સજા દઈ દે તેને, પણ પછી એમાં થઈ ગયું એવું કે હે ને અત્યારે થઈ ગયું વાગવાનું હા પોણા અગિયાર જેવું થયું છે અત્યારે. કામ બામ કરીને આવ્યા ને ભૂમિકાબેનને આવે હે નીંદર, કાલ સવાર પાછું નિશાળે જવાનું હોય કા, એટલે સજા તો ભોગવવાની રહે જ તમ તારે, આજે હોય કાલે હોય, બાકી <laughs> ગમે એ થઈ જાય. તો સારું હાલો, મળશું પછી કાલે એક નવા બ્લોગ સાથે. સોરી, સારું હાલો, આજના બ્લોગને હવે આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope so તમને એનો વીડિયો ગમ્યો હોય, જો ગમ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં લગીને બધાને bye bye, tata, see you, subscribe. બોલ અંકુ, બાય બાય.